તો મહત્વની વાત એ છે કે અનેક આરોપો રોહિણીએ કર્યા છે અને એ રોહિણી કે જેણે બે હજાર બાવીસમાં પિતા લાલુ પ્રસાદ યાદવને પોતાની એક કિડની આપી હતી, ત્યારે લાલુ પરિવારમાં લડાઈ ચાલી રહી છે. બે હજાર સત્તરમાં લાલુ પરિવારમાં શરૂ થયો હતો વિવાદ અને ત્યારથી હજી સુધી ચાલી રહ્યો છે. બે હજાર પચીસ સુધી આ વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે લાલુ પ્રસાદ જેલમાં જતા તેજસ્વીને કમાન સોંપવામાં આવી હતી. બે હજાર સત્તરથી આ જે વિવાદ ચાલી રહ્યો છે તે હવે બે હજાર પચીસ સુધી આવ્યો છે. તેજસ્વીને કમાન મળતા તેજ પ્રતાપ નારાજ થયા હતા. એક બાદ એક લોકો નારાજ થતા રહ્યા છે. બે હજાર અઢારમાં તેજ પ્રતાપે પત્ની ઐશ્વર્યાથી છૂટાછેડાની અરજી કરી હતી, એટલે કે બે હજાર સત્તરથી જ સતત આ વિવાદ ચાલી રહ્યો છે. બે હજાર ઓગણીસમાં તેજ પ્રતાપે આરજેડીમાંથી રાજીનામું આપી દીધું હતું. અત્યારે જે રીતે રોહિણીએ રાજીનામું આપ્યું છે, રાજીનામું આપીને લાલુ રાબડી મોરચા પાર્ટી બનાવી હતી અને આ પ્રકારે તેણે એક અલગ પાર્ટી બનાવી હતી. તો બે હજાર ઓગણીસમાં પોતાના ઉમેદવારને ટિકિટ ન મળતા નારાજ થયા. મહત્વની વાત એ છે કે સતત પરિવારમાં લડાઈ ચાલી રહી છે અને નારાજ તેજ પ્રતાપે જહાનાબાદ લોકસભામાં પોતાના ઉમેદવાર ઉતાર્યા હતા. તો સાથે જ પરિણામે જહાનાબાદમાં આરજેડી ઉમેદવારની એક હજાર સાતસો ને એકાવન મતે હાર થઈ હતી. ત્યારે બે હજાર ઓગણીસમાં રાબડી દેવી અને ઐશ્વર્યા રાયનો વિવાદ થયો હતો અને આ પ્રકારે પરિવારમાં સતત વિવાદ વધતો ગયો. ઘરમાંથી બહાર નીકળેલી ઐશ્વર્યાએ લગાવ્યા છે ગંભીર આરોપો. પરિવારમાં એકતા ન રહી, જેના કારણે આ મુશ્કેલી થઈ. રાબડી દેવી મીસા ભારતી પર હેરાનગતિનો લગાવ્યો હતો આરોપ. ત્યારબાદ બે હજાર એકવીસમાં તેજ પ્રતાપે આરજેડી બિહાર અધ્યક્ષ સામે અવાજ ઉઠાવ્યો હતો અને તેના પછીની વાત કરીએ તો તે સમયે Tejashwi Yadav એ કર્યું બિહાર પ્રદેશ અધ્યક્ષનું સમર્થન. બે હજાર સત્તરથી જે સતત વિવાદ ચાલતો આવ્યો તેમાં તમામ વિવાદો તેજ પ્રતાપે અનેકવાર સાઇડલાઇન કર્યા હોવાનો દાવો કર્યો છે. ત્યારે તેજ પ્રતાપે સંજય યાદવને ગણાવ્યા હતા પાર્ટીના જયચંદ. ત્યારે ફરીવાર આ પ્રકારનો આરોપ લાગ્યો છે. મે બે હજાર પચીસમાં તેજ પ્રતાપનો અનુષ્કા યાદવ સાથે ફોટો સામે આવ્યો અને ત્યારબાદ ફરી એક વિવાદ વધ્યો. ત્યારે વિવાદ જે વધ્યો, લાલુ પ્રસાદ યાદવે રોષે ભરાઈને તેજ પ્રતાપને પરિવાર અને પાર્ટીમાંથી કાઢી મૂક્યા હતા. ત્યારે હવે જે વિવાદ સામે આવ્યો છે તે રોહિણીનો વિવાદ છે. તેજ પ્રતાપે Tejashwi Yadav, સંજય યાદવને જવાબદાર આ માટે ગણાવ્યા હતા. ત્યારે થોડા સમય પહેલા જ Rohini Acharyaએ Sanjay Yadav પર આરોપ લગાવ્યા હતા. અને સૌથી મહત્વની વાત એ છે કે સતત જે આરોપો થઈ રહ્યા છે તેમાં હવે બે હજાર બાવીસમાં જે રોહિણીએ પિતા લાલુ પ્રસાદ યાદવને એક કિડની આપી હતી અને તે જ રોહિણીએ હવે ઘર પણ છોડી દીધું છે, પાર્ટી પણ છોડી દીધી છે. તો સતત બે હજાર સત્તરથી વિવાદ વધતો આવી રહ્યો છે, તે હવે બે હજાર પચીસ સુધી સતત વિવાદો વધી રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ પણ છે કે લોકસભા ચૂંટણીમાં છપરા બેઠક પર મળેલી હાર બાદથી જ રોહિણી નારાજ હતા.